Mandvi JP નગર સોસાયટીમાં આવેલા બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા સાર્વજનિક નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરાયું. માંડવી જેપીનગર સોસાયટી ખાતે આવેલા ભગવાન બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા સાર્વજનિક નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવરાત્રી દરમિયાન માતાજીની પૂજા અર્ચના, આરાધના કરી ભક્તિભાવ માહોલમાં આરતી ઉતારવામાં આવી. આજરોજ નવલી નવરાત્રીની આઠમની રઢિયાળી રાત્રે ખેલૈયાઓ સજી ધજી ડીજેના તાલે આનંદ ઉલ્લાસભેર ગરબે ઝૂમી ઉઠ્યા. આયોજકો તરફથી નાના ભૂલકાઓને પ્રોત્સાહિત ઇનામ વિતરણ કરવામાં આવ્યું. ખેલૈયાઓ માટે મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી, જેનો લાહવો ધર્મપ્રેમી ભાઈઓ બહેનોએ લીધો.
માંડવી નગર બિરસા મુંડા કોમન પ્લોટ ખાતે એકતા ગ્રુપ દ્વારા આયોજિત સાર્વજનિક નવરાત્રિ મહોત્સવમાં ખૂબ મજાથી અને ધામધૂમથી માતાજીની આરતી કરવામાં આવી. નવે નવ દિવસ ખૂબ મજાથી ખેલૈયાઓ ઘૂમ્યા, રસપૂર્વક સૌએ ખૂબ સરસ ભાગ લીધો તથા આજરોજ અહીં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજનમાં સૌ વાલીઓ, મિત્રો, વડીલો, વડીલ બાળકો સૌએ મહાપ્રસાદ લીધો અને આ રીતે માતાજીની આરાધના કરી ખૂબ ધામધૂમથી નવરાત્રિનો મહોત્સવ ઉજવ્યો. બોલો અંબે માત કી જય.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.